વરાછા કતારગામ જ્વેલર એસોસિએશન દ્વારા નવમી માર્ચના રોજ એસોસિએશનનો સ્નેહ મિલન યોજવામાં આવ્યું છે, જેમાં ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની રજત તુલાની સાથે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ નવમી માર્ચના રોજ કોસમાળ ખાતે આવેલ શિવ પાર્ટી પ્લોટ ખાતે વરાછા કતારગામ જ્વેલર એસોસિએશન દ્વારા એસોસિએશનનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. એસોસિએશનના હોદ્દેદારોએ પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી જણાવી હતી કે આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની રજત તુલા કરવામાં આવશે, સાથે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. નમસ્કાર. કતારગામ વરાછા જ્વેલર એસોસિએશન દ્વારા આગામી તારીખ આઠમીના રોજ જે ભવ્ય લોક ડાયરોની સાથે તેમના પરિવારજનોની સાથે જે છે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારનો કાર્યક્રમ છે અને શું વિશેષ માહિતી છે આપણે જાણીશું. જી, તમારું નામ?
મારું નામ છે નિલેશભાઈ હરિભાઈ લંગાડિયા. હું વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું.
જી, કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને શું વિશેષ માહિતી શું આપશો?
વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન દ્વારા દર વર્ષે જે અમે પારિવારિક સ્નેહ મિલન સમારોહ રાખીએ છીએ, પરંતુ આ ફેરીની વિશેષતા એવી છે કે અમારું એસોસિએશન બિઝનેસ રિલેટેડ તો અમે બધા સેમિનાર પ્લસ એક્ઝિબિશનો કરતા હોય, પણ સાથે સાથે શહેર ઉપર કોઈ પણ આકસ્મિક આફત આવી હોય તો એમાં પણ અમે સતત મદદરૂપ થતા હોય છે. કોવિડ હોય, રેલ હોય, પૂર હોય, ગમે તે પરિસ્થિતિ હોય, જ્યારે પણ પ્રજાને કંઈ પણ તકલીફ પડી હોય તો એસોસિએશનના અમારા દરેક સભ્ય હર હંમેશ આ સેવા માટે તત્પર હોય છે અને અમારા સ્પોન્સર હોય તે વ્યવસ્થિત અમને તરત સ્પોન્સરશીપ આપતા હોય છે, એટલે અમને સેવા કાર્યમાં સરળતા રહેતી હોય છે.
જી, આ વખત લોક ડાયરો કર્યો છે ને રજત તુલા જે છે જે તમે કહી રહ્યા છો, શું માહિતી એવી છે?
રજત તુલામાં અમે આપણા માન્ય અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું રજત તુલા કરવાના છીએ અને સાથે સાથે અમે જે અમારા જે જ્વેલર્સ ઉદ્યોગમાં અમારી સાથે સંકળાયેલા હોય તેઓનું કોઈનું આકસ્મિક મૃત્યુ થાય અથવા ગમે તે હિસાબે મૃત્યુ થયું હોય કોરોના કાળ દરમિયાન કે એમ, તો એ જે એમના પાછળ જે એમનું પરિવાર હોય, કુટુંબ, એમને કોઈ તકલીફ ના પડે એટલે એસોસિએશન હૂંફ આપવા માટે એમની પડખે ઊભું રહેશે અને એમનું અમે વિશેષ સન્માન કરવાના છીએ અને એમને જે પણ જરૂર હોય એસોસિએશન ખડે પગે એમની સાથે રહેશે.
ચાંદીમાં તો છે ને સીઆર સાહેબની સાથે વાતચીત થઈ છે. હવે એમનો નિર્ણય છે. અમે તો એમને કીધું છે કે સાહેબ, તમે અમને એસોસિએશન જ્યારે પણ તકલીફમાં હોય, ઇન્ડસ્ટ્રી તકલીફમાં હોય તો ઓલવેઝ તમે સપોર્ટ કરો છો. એટલે અમને એક અંદરથી એક હરખ થયો, એટલે અમે લોકોએ સીઆર સાહેબનું ઉપર છોડ્યું છે કે સીઆર સાહેબ જે કહેશે એ ચાંદીનું અમે લોકો કરશું.